લીમડી ગામમાં દબાણ હટાવતા નાના વેપારીઓ બન્યા બેરોજગાર. દાહોદ જિલ્લાના લીંબડીમાં થોડા દિવસ અગાઉ ઝાલોદ રોડ પર આવેલ કાચા દબાણો દૂર કરાતા લોકો બન્યા બેરોજગાર. દબાણ દૂર કરતા લોકો હમણાં તડકામાં બેસી વેપાર કરવા બન્યા છે મજબૂર. લીમડી ગામમાં દબાણ હટાવવા તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ રખાવવાના કરાશે આક્ષેપ. દબાણ હટાવવા નાના વેપારીઓના દબાણો દૂર કરાયા, પરંતુ પાકા દબાણો તંત્ર દ્વારા દૂર ન કરાતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. નાના વેપારીઓએ તંત્ર પાસે નાની જગ્યા ઉપર કેબિન મૂકવા દે અથવા વેપાર કરવા દે તેવી માંગ. એવા પ્રથમ ચૌહાણ, દાહોદ.
ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે પચાસ વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોને બી અમારે કેવી રીતે આપવાના?
તમારું નામ?
લોનો લીધેલી છે. મારું નામ શાંતાબેન રમણભાઈ પ્રજાપતિ.
અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે ઘણા વર્ષોથી અહીંયા જે ઝાલોદ રોડ ઉપર કેબિનોના અંદર વર્ષોથી અમારા બાપ દાદાઓથી ધંધો બધા કરતા આવ્યા છે અને એના પર જ ઘરના દરેક પરિવારોનું ગુજરાન ચાલે છે. અને અત્યારે લગભગ પંદર વીસ દિવસથી અમારા ઘરનું દરેક ગુજરાન છીનવાઈ ગયું છે. અમારે ઘર કેમ કેમ ચલાવવું અને એ ઘરના અંદર રોટલા કેમ કેમ છોકરાને ખવડાવવા, જાતે ખાવા, લોકોના હપ્તા કેમ કેમ ભરવા, એ અમારા માટે કપરી પરિસ્થિતિ કઠણ થઈ ગયું છે. આજે ધોમ ધકતો પણ અમે તાપ વેઠીને અહીંયા તંબુ તાણીને રોજ અમારે તંબુ તાણીને વ્યાપાર કરવો પડે છે. માટે આપ અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે જે જગ્યાએ બેઠા છે ત્યાં અમને આઠ ફૂટના અંદર પણ બેસવા દો. આ આઠ ફૂટના અંદર અમને બેસવા દો તો અમારા ગરીબ લોકોના શું છે કે ઘર ચાલે. જે તમે આખા ગામમાંથી જે નાના મોટા જ કેબિનો હટાયા છે, પાકા દૂર દબાણો કર્યા નથી, એ કરો ના કરો અમારે કશું નથી દેખવું, પણ અમને આ જગ્યા ઉપર ફક્ત અને ફક્ત આઠ ફૂટના અંદર પણ અમને બેસીને વ્યાપાર કરવા દો, જેથી કરીને અમે અમારા ઘરના હપ્તા ભરી શકીએ, લોકો અમારા ઘરનું ગુજરાન ચલાવી શકીએ, નાના બાળકોના ભરણ પોષણ કરી શકીએ. એટલી જ અમારી આપને આપ શ્રીઓને અરજ છે.
તમારું નામ?
મારું નામ વિનોદ ડબગર.